તો ચેનલ ઉપર નવાય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી બાજુમાં દ્વારા પ્રેસ કરી દેજો જેથી કરીને આ મારા નોટિફિકેશન સૌથી પહેલા મળે તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌપ્રથમ મિત્રો તમારે એલર્ટ મશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિપ્રિક્સનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટની તમારે એલર્ટ મશન એપ પણ ઇન્પોર્ટ કરવાની છે ઇન્પોર્ટ કર્યા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલો છે પછી તમારે જે ફોટો ઉપર ડિટેલ્સ બનાવી ફોટો એડ કરવા માટે પ્લસના આઈકાઉન્ટ ઉપર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ધારો કે ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું તો અહીંયા પ્લસના આઈકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં પેલા ત્રણ ટપા ઉપર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન ફૂટાને કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનો છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ લેક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછી કોપી પર ક્લિક કરી કોપી લેયર કરી દેવાની છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી ગયા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારો જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાઇકનને તમારે પ્રેસ કરી દેજો